મારું નામ કોમલ છે અને હું નાની ઉંમરમાં વિધવા થઈ છું. મારા લગ્નને 4 વર્ષ થયા બાદ મારા પતિ ગુજરી ગયા. અને હવે વાર્તા આગળ વધીએ એ પહેલા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મારા ઘરે મારા સાસુ સસરા હતા અને હું ઘરમાં હું મારા 2 વર્ષનો દીકરો સોનુમ હતો. મને સહારો આપે એવું કોઈ હતું નહીં. મારા સસરા તો મારી સાસુમાં મસ્ત રહેતા હતા. હું સાવ એકલી પડી ગઈ હતી. એવામાં એક દિવસ મારા નણંદનો ફોન આવ્યો, કોમલ ભાભી, તમે ચિંતા કરશો નહીં, હું રમેશને તમારી જોડે થોડા દિવસ મોકલું છું, એ તમને અને સોનુને સાચવશે. અને મને થોડી હલવાશ થવા લાગી. બપોરના 12 વાગ્યા હશે, દરવાજે ડોરબેલ વાગી. મારી સાસુએ દરવાજો ખોલ્યો તો રમેશ આવ્યો હતો. ઘરના બધાએ ખુશીથી રમેશને આવકાર્યો. હું રમેશ માટે કિચનમાં ચા બનાવીને આવી. ચા પીધા પછી હું તેને ઉપરનો એનો રૂમ બતાવવા લઈ ગઈ. રમેશ કહ્યું, thank you. મેં કહ્યું, આમાં thank you શાનું? મેં તો મારી ફરજ છે. રમેશ આવ્યાને 2-3 દિવસ થઈ ગયા. રમેશ મારી પાસે બેસવા આવતો અને કહે, તો મામી આમ અચાનક મામા ગુજરી ગયા એ વાત ઉપર મને આશ્વાસન આપતો આપવા લાગ્યો. હું સફેદ સાડીમાં પણ સુંદર દેખાતી હતી. રમેશ મને ખૂરી ખૂરીને જોતા રહ્યો તો એક દિવસ તો બોલ્યો, મામી, તમે હજુ બીજા લગ્ન કરો, એવા સુંદર લાગો છો, તો પછી તમે કંઈ બીજું કેમ વિચારતા નથી? નાના રમેશ, બસ હવે તો આ જિંદગી આમ જ કાઢી નાખીશ અને સોનું છે ને મારો સહારો. અરે મામી, હું પણ છું ને, તમે ચિંતા ના કરો, હમણાં હું અહીં છું, પણ આ તો તમે હજી એકદમ જવાન છો એટલે કહી દીધું. મામી શરમાઈને તેના રૂમમાં જતા રહ્યા. મારા મનમાં મામીના જવાનીનો આનંદ લેવાની ઈચ્છા થઈ રહી હતી, પણ મામીના મનમાં એ વાત જાગૃત કરવા માટે હું અસમર્થ હતો. મામીએ આજે આછા બ્લુ કલરની સાડી પહેરી હતી અને ચા નાસ્તો આપવા મારા રૂમમાં આવ્યા અને જોરદાર લાગતા હતા. મેં કહ્યું, મામી, આજે પણ તમે જોરદાર લાગો છો. મામીએ કહ્યું, બધું નકામું છે, ખાલી નામની જિંદગી રહી છે. મેં કહ્યું, ના ના, એવું ના બોલો, હજી ઘણું બધું શક્ય છે. હું દાદા દાદીને તમારા બીજા લગ્નની વાત કરીશ. મામીએ કહ્યું, ના, એવું ન કહે તો તને મારી કસમ છે. પછી મામી બોલી, એ બધું જોવા દે, તારા માટે ગરમ પાણી છે, તું નાઈ લે. અને કહ્યું, ઠીક છે. મામીને થયું કે આજે મામીને મારું સાધન બતાવી દઉં, કદાચ એમની ઈચ્છા થઈ જાય તો એ પણ સંતોષ મળી જાય અને મને પણ મજા આવી જાય. એવા વિશ્વામાં હું બાથરૂમમાં ચાલ્યો ગયો. હું મારા બધા કપડાં કાઢીને મારો પોપટ ઊભો કરીને હલાવતો હતો. મેં જાણી જોઈને દરવાજો સામાન્ય રીતે ખુલ્લો રાખ્યો હતો, કેમ કે મામીના કપડાં અંદર જ પડ્યા હતા, એ લેવા જરૂર આવશે. અને એવું જ થયું. અચાનક દરવાજાને ધક્કો માર્યો ત્યાં મેં મારો પોપટ હલાવી લાઈવ હલાવીને મોટો કરી નાખેલો. મામી જોઈ જોઈને ફરી ગયા. રમેશ, આ બધું શું છે? બંધ કર. સોરી મામી, હું દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો. ઠીક છે, તું મારા કપડાં આપી દે. હા, આલ્યો કપડાં. મારું કામ તો થઈ ગયું હતું. બહાર મામીને જતાં જોઈને થોડા હરખા રગમાં દેખાતા હતા. હું કપડાં પહેરીને બહાર આવ્યો. પછી મામીએ મને કહ્યું, હું શાકભાજી લેવા જાઉં છું, તારે આવવું હોય તો ચાલ. મેં સોનુને પણ સાથે લીધો છે. મેં રિક્ષામાં ગયા. બજારમાં હું મામીને જોતો હતો તો વિચારતો હતો, આમ જવાની શું થશે? મામીએ કહ્યું, શું તાકી તાકીને જોવે છે? મારા સામે કંઈ નહીં. મામી, મારે હવે મામીને ભોગવવી છે. પછી અમે બજારમાં પાછા જવા નીકળી ગયા, પણ રિક્ષા કાંઈ હોય નહીં એટલે અમે બસ પકડી. બસમાં ભીડ હોવાથી મામીને મારી આગળ ઊભા રાખ્યા. હાથ અડાડવાની કોશિશ કરી. મામીએ કહ્યું, થોડો દૂર ઊભો રહી જાહા. મમ્મી લ્યો, થોડો ગભરાઈ ગયો. ઘરે આવીને જોયું, અમે બંને ઘરે પહોંચી ગયા. હવે રાતના સમયે અમે બધા જ પોતપોતાના રૂમમાં ગયા, પણ આજ તો વેટીને સૂતો હતો અને મોબાઈલ જોતો હતો. તેવામાં મામી આવ્યા. અરે રમેશ, ઊંઘી ગયો? અરે ના મામી, તમે આવો આવો, બેસો, હું જાગું જ છું. મારો ટુગાલ રમણ ભમણ વીંટા લેલો હતો. મારો પોપટ ઝાડો હોવાથી નોંધારો દેખાતો હતો. મામી કહ્યું, આજે તો મારા મામાને ગુજરી ગયા અને 4 વર્ષ પૂરા થઈ ગયા. મેં મારા હાથને મસલવાનું ચાલુ કર્યું. મામી વાતમાં ધ્યાન ના આપ્યું તો મામી મેં કહ્યું, તારું ધ્યાન ક્યાં છે? તમારામાં મામી. એમ કહીને એમના પગ ઉપર હાથ મૂક્યો. મામીએ હાથ બાજુમાં મૂકી દીધો. મેં ફરીવાર મૂક્યો, તેણે ફરીવાર બાજુમાં મૂકી દીધો. મેં ફરીવાર મૂક્યો, પછી તેણે અડાવ્યો નહીં. હું એના પગ દબાવવા લાગ્યો અને તે ગરમ થવા લાગ્યા હોય એવું લાગ્યું. મેં આજ ધીરે ધીરે આગળ જવા દીધો અને બોલ્યા, શું કરો છો? કેમ મામી, તમને નથી ગમતું? એવું નથી રમેશ, પણ આ બધું યોગ્ય છે ખરું? હા, કેમ નહીં, તમારા ટેન્શન દૂર કરવા માંગુ છું. પછી ઊભા થઈને એમને હક કરી મામીને ધક્કો મારીને દૂર કરી દીધો. રેવા દે, છોડી દે, હું હવે ઊંઘવા જાઉં છું. ફરી ચોંટી ગયો. આ વખતે તે બોલ્યા નહીં અને તે ઊંચા થઈ ગયા. હવે મને છોડવા માંગતા ન હતા. રૂમાલ બહાર દેખાતો હતો. મામી જોઈ રહ્યા. પછી મેં રૂમાલમાં હાથ આપ્યો. થોડી વાર પછી મામી કહ્યું, તારા મામા ગયા પછી પહેલી વાર મને આનંદ આપ્યો. આપણે આ રીતે રોજ મળીશું અને હમણાં તું મને મૂકીને જતો નહીં, મને મારું ટેન્શન દૂર કરવાને બદલે thank you. તમે ચિંતા ના કરો મામી, હું તમારી સાથે છું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.